Hello friends, good morning, જય માતાજી, welcome back to my channel. તો સવારના સાડા સાત થઈ ગયા છે અને અમે આવ્યા છે ધાબે. તો આજે બહુ મસ્ત વાતાવરણ છે, તો અમે જોવા આવ્યા હતા ઉપર. હે આસ્તુને પણ મેં લાવી છું. તો એટલું મસ્ત આજે વ્યૂ છે. ચાલો હું તમને પણ બતાવું, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. એટલું મસ્ત વ્યૂ છે ને કે ઉપર જ બેસી રહેવાનું મન થાય છે. કે ચાલો તો હું નીચે જાઉં, ઝાડુ દૂધ લેવા ગયા છે, એમને ચા બનાવી દઉં અને નાસ્તો કરાવી દઉં, એટલે એમને નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, બપોરના વાગી ગયા છે સાડા બાર અને ઝાડુ મારા જતા રહ્યા છે નોકરી. હવે એક દોઢ વાગે તો આવવાનો ટાઈમ થઈ જશે એમનો, તો જમવા આવશે. અને આસ્તુને મેં નવડાવી દીધી છે, તો રમે છે પલંગ પર બેઠી બેઠી. અને હવે કરવાનું છે કચરા પોતું બાકી રહી ગયું છે, તો ઝાડુ આવે પછી હું કરું, કેમ કે આસ્થા જોડે કામ નહીં થતું મારાથી. તો જમવાનું મેં બનાવી દીધું છે અને આજે બનાવ્યું છે ગિલોડા બટાકાનું શાક અને રોટલી. તો ઝાડુ આવે તો સાથે સાથે જમીએ. તો સવારમાં નાસ્તો કરી લીધો તો એટલે ભૂખ તો નહીં લાગી, એટલે ઝાડુ આવશે તો સાથે સાથે જમીશું. તો ચાલો તમે પણ વિડીયોમાં બન્યા રહેજો. તો મસ્ત વરસાદ આવવાની તૈયારી છે આજે. તો કપડાં મેં વહેલા ધોઈ દીધા હતા, તો કપડાં મેં સૂકવી દીધા છે, કેમ કે ઘરે ગઈ હતી એટલે ઝાડુના બહુ બધા કપડાં ભેગા થઈ રહ્યા હતા. તો પહેલાં તો મેં જમવાનું બનાવીને પછી કપડાં ધોઈને સૂકવી દીધા છે, કેમ કે વરસાદની ગેરંટી નહીં, આજકાલ વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે ફટાફટ ધોઈને કપડાં સૂકવી દીધા છે, કેમ કે સુકાઈ જાય. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. અને બેઠા બેઠા ખાવ, અહીં બેસી જાઓ બધા.
કઈ છે કઈ છે?
આ બાજુ સંતાયા તારા ભાઈ બેન કુક થઈ ગયા છે, કુક.
કાઢી દઉં જમવાનું? હે,
કળી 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 કળી.
પાછા કુક થઈ ગયા. સંતા કુકડી રમે. બા ઓલા વાગી જશે તમને. તો ફ્રેન્ડ્સ, કોને કોને ચા પીવી છે? સાંજના કેટલા વાગ્યા છે? તો પાંચ વાગે ગયા છે. આજે લેટ થઈ ગઈ હું ચા પીવામાં, આમ કે આસ્થાને સુવડાવતી હતી, આસ્થા સુઈ ગઈ પછી મેં એક કપ ચા બનાવી. તો મસ્ત કોયલ બોલતી હતી, પણ ખબર નહીં ક્યાં જતી રહી. અહીં સામે જ રહે છે લગભગ કોયલ. રોજ સવારમાં એટલી મસ્ત બોલ્યા કરે છે ને. તો ફ્રેન્ડ્સ, ચા મેં પી લીધી છે, આસ્થા સૂઈ ગઈ છે, એટલે હવે કરવાનું છે કચરો વાળવાનો છે અને વાસણ ધોવાના છે. તો વાસણ બહુ વધારે નહીં, કેમ કે અમે બે ત્રણ જણ જ રહીએ છીએ. એટલે આજે તો પપ્પા આવ્યા હતા અને આજે તો એવું જ થયું ને, કેમ કે મને એવું કે પપ્પા જતા રહેશે ગામ પાછા, ખાલી એમ જ આવ્યા છે એમ. તો એમના માટે મેં જમવાનું નહોતું બનાવ્યું. આમ તો મેં થોડું વધારે બનાવું છું, પણ મારા નણંદના છોકરા આવ્યા હતા તો અમે સાથે બેસીને ખાઈ લીધું, તો પતી ગયું હતું. એટલે રોટલી તો હતી, શાક પતી ગયું હતું. તો પપ્પા આવીને જોતા હતા જમવાનું હોય તો એમ કરીને, પણ મેં એમને પૂછ્યું પણ કે પપ્પા મેં બનાવી આપું, બટાકા પૌવા બનાવી દઉં ફટાફટ એવું, પણ પપ્પા ના પાડતા હતા, કેમ કે પાછું જવાનું હતું એમને ઓફિસ પર. તો મને અલગ જ પ્રકારનું દુઃખ થાય યાર, પપ્પા આખો દિવસ અહીંયા હતા અને જમ્યા વગર ગયા એમ. તો હમણાં આવ્યા હતા તો મેં પૂછ્યું પપ્પા સાંજે પાછા આવવાના હતા તો બનાવી દઈશ, પણ ના પાડતા હતા પપ્પા. તો કેવું યાર, હું ગઈ હતી પણ બાજુમાં રેખાબેનને પૂછવા માટે, પણ એમને ત્યાં પણ પતી ગયું હતું, એટલે આજે પપ્પાને અહીંથી ભૂખે જ જવું પડ્યું. તો એટલે મેં કોઈક દિવસ વધારે પણ બનાવી દઉં, પણ ખાલી ફેંકી દેવાનું થાય છે, એટલે મેં પછી માપનું જ બનાવું છું. તો આજે પછી પપ્પા ભૂખે ગયા અહીંયાથી.
કોઈ નહીં આવે. મારી પણ ભૂલ નથી, કેમ કે પપ્પાએ મને કીધું નહીં કે મેં આવીશ, કેમ કે એમની દેખતા જ મેં બનાવતી હતી જમવાનું, પણ પપ્પાએ નહીં કીધું કે પાછા આવશે એવું. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો ગમે તો લાઇક શેર કરી દેજો. નવા હો ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બન્યા રહો વિડીયોમાં.
બચ્ચી કરો આ બાજુ, બચ્ચી કરો, હમ હમ કરો, હમ હમ.
જીભ કાઢે.
હે, મારી સાયકલ તોડી નાખી છે, મારી સાયકલ તોડી નાખી, તોડી નાખી એટલી.
નાચો નાચો.
હમ હમ. બમ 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 બમ.
તો ફ્રેન્ડ્સ, થોડી વાર આવ્યા હતા અમે ધાબે બેસવા માટે ખુલ્લા વાતાવરણમાં. તો આખો દિવસ અંદર બેસીને કંટાળી જાય, તો ઝાડુ મારા આવી ગયા છે નોકરી પરથી ઘરે, તો આસ્થાને રમાડે છે અને રિક્ષા અને તનુજ પણ રમે છે. તો થોડી વાર ઉપર બેસીએ, પછી જઈએ જમવાનું બનાવવા. તો હું તમને વ્યૂ બતાવું છું તો એકદમ.
તોડી નાખી એટલી. રમ્યા કરે છે તો છોકરી.
તો જોયું ને કેટલું મસ્ત વ્યૂ છે. એટલે દિવસમાં અમે સાંજના ટાઈમે આવે જ છે ઉપર, કેમ કે આખો દિવસ કંટાળી જાય એટલે થોડી વાર આવવું પડે ઉપર. તો મારા વાળિયારા નાના નાના છે ને, એકદમ સેટ નહીં થતા. તો સવારમાં લાગતું હતું વરસાદ આવશે, પણ પછી એકદમ ખુલ્લું વાતાવરણ થઈ ગયું, એટલે વરસાદની તો કંઈ નક્કી ના કહેવાય, ગમે ત્યારે આવી જાય. તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.